ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય. હવે જોઈએ સામાન્ય અને વિશેષ ચૈતન્ય. તો સામાન્ય અને વિશેષ ચૈતન્ય એને કહેવાય કે અંતઃકરણ તથા અંતઃકરણની વૃત્તિમાં જે સામાન્ય ચૈતન્ય બ્રહ્મના પ્રતિબિંબરૂપ ચિદાભાસ તે વિશેષ ચૈતન્ય છે. અહીં ચિદાભાસ રૂપ જે વિશેષ ચૈતન્ય કહ્યું છે તેનો વિશેષ ખુલાસો આગળ જોઈશું. તો ચિદાભાસ કોને કહેવાય? તો ચૈતન્યના લક્ષણથી રહિત હોય પણ ચૈતન્યવત ભાસે તે ચિદાભાસ કહેવાય છે. જેમ કે અરીસામાં પ્રતિબિંબ. તો આ ચિદાભાસને વિશેષ ચૈતન્ય શા માટે કહ્યો? તો એટલા માટે કે અલ્પદેશ તથા અલ્પકાળમાં જે વસ્તુ હોય તે વિશેષ કહેવાય છે. ચિદાભાસ એટલે પ્રતિબિંબ અંતઃકરણ પ્રદેશ અને જાગ્રત કાળ, સ્વપ્નકાળ તથા અજ્ઞાન કાળમાં જ છે, તેથી તેને વિશેષ ચૈતન્ય કહીએ છીએ. જેમ ઘરમાં લીધેલું મીટરિયું અને બહારની સ્ટ્રીટ લાઇટ, એ રીતે. તો અધિષ્ઠાન અને અધ્યસ્થ એવા વિશેષણના બે ભાગ છે. એમાં ભ્રાંતિકાળમાં જેની પ્રતીતિ થતી નથી, પણ જેની પ્રતીતિથી ભ્રાંતિની નિવૃત્તિ થાય એ અધિષ્ઠાન રૂપ વિશેષ છે. અને ભ્રાંતિકાળમાં જેની પ્રતીતિ થાય છે અને અધિષ્ઠાનના જ્ઞાનકાળમાં જેની પ્રતીતિ થતી નથી તેને અધ્યસ્ત રૂપ વિશેષ કહીએ છીએ. જેમ દોરડીમાં સાપ, એમ આત્મામાં આ શરીર. આને કલ્પિત વિશેષ પણ કહી શકાય છે. જેમ હા, તો વિશેષ ચૈતન્ય એનો દ્રષ્ટાંતનો વિચાર કરીએ તો જેમ સૂર્યનો પ્રકાશ સર્વત્ર સમાન હોય છે, પરંતુ તે સર્વે ઠેકાણે પ્રતિબિંબિત એટલે પરાવર્તિત પામતો નથી. જ્યાં દર્પણ અથવા જળ રૂપ ઉપાધિ હોય ત્યાં તે પ્રતિબિંબપણાને પામી વિશેષ રૂપે દેખાય છે.
જેમ સૂર્યનો પ્રકાશ સર્વત્ર સમાન છે, પરંતુ વસ્ત્ર, કપાસ, પથ્થર આદિને બાળી શકતો નથી. જ્યાં આગિયો કાચ એટલે બિલોડી કાચ, સૂર્યકાંત મણિ કહેવાય, એ બિલોડી કાચ રૂપી ઉપાધિ હોય ત્યાં તે અગ્નિ રૂપે વિશેષ થઈને વસ્ત્ર, રૂ વગેરેને બાળે છે. એમાં જે સામાન્ય રૂપ છે તે સર્વદા જેમનું તેમ રહેવાથી બહુકાળમાં એટલે લાંબા કાળમાં રહેવાવાળું યથાર્થ છે. અને ઉપાધિ વડે ભાસનાર જે વિશેષ રૂપ તે વ્યભિચારી હોવાથી અલ્પકાળ એટલે અલ્પકાળ સુધી જ હોય છે. એ પ્રમાણે સામાન્ય ચૈતન જે અસ્થિ ભાતિ પ્રિય રૂપે છે એ સર્વત્ર સમાન છે. એનાથી જ બોલવું, ચાલવું વગેરે વિશેષ વ્યવહારો થતા નથી. અને જો અંતઃકરણ રૂપ ઉપાધિ હોય છે ત્યાં ચિદાભાસ રૂપે વિશેષ ચૈતન્ય રૂપે થઈને બોલવું, ચાલવું, કરતાપણું, ભોગતાપણું, પરલોકમાં તથા આ લોકમાં આવાગમન વગેરે વિશેષ વ્યવહારો થાય છે. એમાં સામાન્ય ચેતન જે બ્રહ્મ છે તે સત્ય છે અને ઉપાધિ વડે ભાસનાર જે વિશેષ ચૈતન્ય ચિદાભાસ છે એ મિથ્યા કલ્પિત છે. પુણ્ય પાપનું કરતાપણું, સુખ દુઃખનું ભોગવવાપણું, પરલોક તથા આ લોકમાં જવું આવવું, જન્મ મરણ, ચોરાશી લાખ યોનિની પ્રાપ્તિ આદિ સંસારરૂપ ધર્મો પણ ચિદાભાસના જ છે, તેથી તે મિથ્યા છે. વિશેષ ચૈતન્યના સ્વરૂપપણાને જાણીને એવો નિશ્ચય થાય. અગર તો શું નિશ્ચય કરશો? તો એવું થાય કે વિશેષ ચૈતન્ય જે ચિદાભાસ તથા તેના ધર્મો તે તું નથી તથા તે તારા નથી, આપણા નથી એમ, અને આપણે પણ નથી. એ તારામાં એટલે આપણામાં કલ્પિત છે. તું તો એટલે કે આપણે તેના અધિષ્ઠાન રૂપ સામાન્ય ચૈતન્ય એનાથી ન્યારા છીએ. હા, કે તું ન્યારો છે એ પ્રમાણે નિશ્ચય થાય છે. હવે સામાન્ય ચૈતન્ય એને કહેવાય કે જે આકાશની પેઠે સર્વત્ર પરિપૂર્ણ છે, જે સર્વ નામ રૂપનો અધિષ્ઠાન આધાર છે, જે અસ્થિ ભાતિ પ્રિયરૂપ છે અને જે નિર્વિકાર બ્રહ્મરૂપ છે તેને સામાન્ય ચૈતન્ય કહેવાય છે.
તો બ્રહ્મને સામાન્ય ચૈતન્ય શા માટે કે કહ્યું? તો જે વસ્તુ અધિક દેશ તથા અધિક કાળમાં હોય તેને સામાન્ય કહેવાય છે. બ્રહ્મ બુદ્ધિ કલ્પિત સર્વદેશ તથા સર્વકાળમાં વ્યાપક છે જ, એથી તેને સામાન્ય ચેતન કહેવાય છે. તો સામાન્ય ચેતનનું સ્વરૂપ દ્રષ્ટાંત એ રીતે સમજવું કે એક દોરડામાં જુદા જુદા પુરુષોને લીધે કોઈ કોઈની જુદી જુદી ભ્રાંતિ થાય. કોઈને સાપ, કોઈને પૃથ્વીમાં તિરાડ, કોઈને પાણીમાં કોઈને પાણીના રેલા જેવું, એમ જુદી જુદી પ્રતીતિ થાય. તે ભ્રાંતિમાં બે અંશ છે, સામાન્ય અંશ અને જે સર્પ એ આદિક વિશેષ અંશ. એમાં આ દંડ છે, હા, અંધકારમાં આ લાકડી પડી એવું લાગે, તે એમાં આ જે દંડ છે, આ સર્પ છે, આ પાણી છે, આ પૃથ્વીની ફાટ છે, આવું જે થાય એ સર્પાદિ એ અંશમાં આ ઈદમ એટલે આ સામાન્ય અંશ કહેવાય છે. આ એટલે ઈદમ અંશ સર્વત્ર વ્યાપક છે અને તે રજ્જુનું સ્વરૂપ છે. તે સામાન્ય આ ઈદમ અંશ ભ્રાંતિકાળમાં પણ ભાસે છે અને ભ્રાંતિના નિવૃત્તિકાળમાં પણ આ રજ્જુ જે હોય તે ભાસે છે, એ રીતે ભાસે છે. જેથી સામાન્ય એટલે ઈદમ અંશ અવ્યભિચારી હોવાથી સાચો છે. પરસ્પર વ્યભિચારી જે સર્પાદિક એવા જુદા જુદા કયા એ વિશેષ અંશ છે, માટે તે કલ્પિત છે. સર્વ પદાર્થોમાં પાંચ પાંચ અંશ હોય છે, કોઈ પણ પદાર્થ હોય, અસ્થિ, ભાતિ, પ્રિય, નામ અને રૂપ. જેમ એક ઘડાનું દ્રષ્ટાંત લઈએ, એમાં ઘડો છે એ અસ્થિ એટલે સત, ઘટ એટલે ભાસે છે તે ભાતિ ચિત્ત, ઘટ પ્યારો છે તે જળ ભરવાના ઉપયોગનો છે માટે પ્રિય, આનંદ. સર્પ, સિંહ એવા પણ સર્પિણી અથવા સિંહણને પ્રિય છે. ઘટ એવું બે અક્ષરનું નામ ઘડો, અને જેનું પેટ પહોળું અને ગોળ છે તથા મુખ સાંકડું છે એ ઘડાનું રૂપ એટલે આકૃતિ આકાર છે. આ પ્રમાણે ઘટ આદિ સર્વભૂત તથા ભૂતોના કાર્યોમાં પણ જાણીને નિશ્ચય કર.
આ પાંચ અંશ તો શરીરના બહારના પદાર્થોમાં બતાવ્યા છે. એ જ પ્રમાણે અંતર્દેહ આદિમાં હું છું એ અસ્થિ અંશ, હું ભાસું છું એટલે જાણું છું એ ભાતિ અંશ, અને હું મને પોતાને પ્રિય છું એ પ્રિય અંશ છે. દેહ, ઇન્દ્રિય, પ્રાણ, મન, ચિત્ત, બુદ્ધિ વગેરે તથા તેના ધર્મ તે નામ અંશ છે અને તેનો યથાવત આકાર જે રૂપ તે પણ અંશ છે. આ પ્રમાણે શરીરની અંદરના પણ પાંચ અંશ બતાવેલા છે. આ ઘટ વગેરે સર્વ નામરૂપનો એટલે કે પૃથ્વી છે. પૃથ્વી જ ભાસતી હોય છે, પૃથ્વી જ પ્રિય છે, કારણ કે પૃથ્વી રહેવાનું સ્થાન આપે છે. પૃથ્વી એમાં પૃથ્વી એવું નામ છે અને ગંધ ગુણવાળું રૂપ છે. એ આદિ પાંચ અંશનો પૃથ્વીમાંથી ત્યાગ કરવાથી જળ બાકી રહે છે. એ પ્રમાણે જળના અસ્થિ, ભાતિ આદિ પાંચ અંશનો ત્યાગ કરવાથી તેજ શેષ રહે છે. તેજના અસ્થિ, ભાતિ આદિ પાંચ અંશનો ત્યાગ કરવાથી વાયુ શેષ રહે છે અને વાયુ આદિના તેવા જ પાંચ અંશનો ત્યાગ કરવાથી આકાશ રહે છે તથા ગુણોના પાંચ અંશોનો ત્યાગ કરવાથી અજ્ઞાન બાકી રહે છે. તો અજ્ઞાનના નામરૂપ આદિનો ત્યાગ કરવાથી પછી શું રહે છે એવું થાય તો એવી પ્રતીતિ રીતે પ્રતીયમાન સર્વ વસ્તુનો અભાવ રહે છે. અભાવ એ ભાસે છે, એ અભાવ શૂન્ય ધ્યાનીઓને પ્રિય છે. જે કશું જ નહીં રહેતું તાણે જે અભાવ હોય એ ધ્યાનીને પણ પ્રિય હોય. એનો અભાવ એવું જે નામ તથા વસ્તુઓનો અભાવ નિષેધ, હા, એ રૂપ છે. અભાવ બાકી રહે છે અને તે અભાવના નામ આદિનો ત્યાગ કરવાથી અભાવના સ્વરૂપભૂત અધિષ્ઠાન સદ એ જ વસ્તુ અવશેષ રહે છે. તે અભાવના અભાવપણાનો પ્રકાશ કરે છે, અમે એટલે કે આ નથી એવું કહેવરાવે છે. તેથી તે સત છે અને તે દુઃખથી ભિન્ન છે, તેથી તે આનંદ છે. આ પ્રમાણે સર્વ નામરૂપમાં અનુગત અવ્યભિચારી નામ રૂપનું અધિષ્ઠાન બ્રહ્મ સામાન્ય ચૈતન્ય છે અને તે સત્ય છે. અને ઘટના નામરૂપ પટમાં નથી તથા પટના નામરૂપ ઘટમાં નથી. આવો નામ અને રૂપ જે એક ઠેકાણે હોય અને બીજા ઠેકાણે ના હોય તેને વ્યભિચારી કહેવામાં આવે છે. સર્વ નામ અને રૂપ વ્યભિચારી છે, માટે તે મિથ્યા સમજવા.
આ પ્રમાણે ઉપરના દ્રષ્ટાંતો સારી રીતે સમજી સામાન્ય ચૈતન્યનું સ્વરૂપ તારી વૃત્તિમાં દ્રઢ કરવાનું છે. તો સુષુપ્તિ, મૂર્છા અને સમાધિનું પ્રકાશક સામાન્ય ચેતન છે. ઘટને હું જાણું છું એ પ્રમાણે પ્રમાતા, પ્રમાણ અને પ્રમેય રૂપ ત્રિપુટીનો પ્રકાશ કરનાર સાક્ષી સામાન્ય ચૈતન્ય છે. જાગ્રત આદિ અવસ્થાની સંધિનો પ્રકાશ કરનાર એ સામાન્ય ચૈતન્ય છે. એ જ પ્રમાણે વૃત્તિઓની સંધિનો પ્રકાશ કરનાર ચૈતન્ય છે. અંગૂઠાનો અગ્ર એટલે આગળનો ભાગ, તેનો પણ પ્રકાશક સામાન્ય ચૈતન્ય છે. વૃત્તિ એટલે દેશાંતરમાં ગઈ હોય, બહાર ગઈ હોય ત્યારે તેના મધ્ય ભાગનો પ્રકાશક સામાન્ય ચૈતન્ય છે. વૃત્તિ સૂર્ય ચંદ્ર પદાર્થાકાર થઈ હોય ત્યારે તેના મધ્યભાગનો પ્રકાશક સામાન્ય ચૈતન્ય છે. મેરુ પર્વતને હું નથી જાણતો એવા અજ્ઞાન વિશિષ્ટ મેરુનો પ્રકાશક સામાન્ય ચૈતન્ય છે. સામાન્ય ચૈતન્યના સંબંધમાં આ પ્રમાણે અધિક ખુલાસો છે. ઉપર જણાવેલા સામાન્ય ચૈતન્ય રૂપ બ્રહ્મની સર્વથી અધિક સૂક્ષ્મતા તથા વ્યાપકતા કેવી રીતે હોય? તો એના માટે જે જે કાર્ય હોય તે તે થૂળ તથા પરિચ્છિન્ન હોય છે અને જે જે કારણ હોય તે તે પણ થૂળ તથા વ્યાપક અધિક દેશમાં હોય એવો નિયમ હોય છે. હવે બ્રહ્મ સર્વનું કારણ છે, માટે સર્વથી અધિક સૂક્ષ્મ તથા વ્યાપક છે. જેમ સમુદ્રના જળમાંથી ફીણ તથા મીઠું ઉત્પન્ન થાય છે, એ જળ કરતાં કઠણ હોય છે. એ ઉપરથી આપણે પૃથ્વી જળનું કાર્ય છે એમ જાણીએ છીએ, માટે પૃથ્વીથી જળ સૂક્ષ્મ તથા વ્યાપક છે. અને વસ્ત્રમાં પાણી નાખીએ છીએ તો તે તેમાંથી આરપાર નીકળી જાય છે. પૃથ્વીનો કાર્ય પાષાણ, પથ્થર આદિક વસ્ત્રમાં નાખ્યો હોય તો તે પાર નીકળી જતો નથી. પૃથ્વીમાં જ્યાં જ્યાં ખોદવામાં આવે છે ત્યાં ત્યાં જળ નીકળે છે. તથા પુરાણોમાં પણ કહ્યું છે કે પૃથ્વી કરતાં દસ ગણા વધારે દેશમાં જળ રહેલું છે. એ બધા કારણોથી જણાય છે કે પૃથ્વીથી જળ સૂક્ષ્મ છે અને વ્યાપક પણ છે. અગ્નિ આદિના તાપથી શરીરમાં પરસેવો થાય છે, તાપ પડવાથી વર્ષા થાય છે, માટે જળ અગ્નિનું કાર્ય છે એમ જણાય છે. માટે જળથી અગ્નિ સૂક્ષ્મ છે તથા વ્યાપક છે.
એટલે કે જળ વસ્ત્રમાં ટકી રહેતું નથી, પરંતુ ઘડામાં ટકી રહે છે અને સૂર્યાદિકમાં પ્રકાશ ઘટમાં પણ ટકી શકતો નથી. એમ જ પુરાણોમાં પણ જળથી તેજ દસ ગણા વધારે દેશમાં રહેલું એમ કહેલું છે. એથી પણ જળથી અગ્નિ સૂક્ષ્મ અને વ્યાપક છે. અગ્નિનો જન્મ તથા નાશ પવનને આધીન છે, માટે એ જ વાયુનું કાર્ય છે. હા, તે જ વાયુનું કાર્ય છે એવું આપણે જાણીએ છીએ. માટે તેજથી વાયુ સૂક્ષ્મ તથા વ્યાપક છે. હવે સૂર્યાદિકનો પ્રકાશ ઘટાદિ પાત્રમાં રહેતો નથી, પણ નેત્રથી જણાય છે અને વાયુ તો નેત્રથી પણ જણ દેખાતો નથી. વળી પુરાણોમાં વાયુ તેજથી દસ ગણા અધિક દેશમાં રહેલો છે એમ કહ્યું છે. માટે તેજથી વાયુ સૂક્ષ્મ છે અને વ્યાપક પણ છે. હવે વાયુની ઉત્પત્તિ, સ્થિતિ તથા લય આકાશ પોલાણમાં થા પોલાણમાં હોય છે, માટે વાયુ આકાશનું કાર્ય છે એમ જણાય છે. વાયુ આકાશનું કાર્ય છે, તેથી વાયુથી આકાશ સૂક્ષ્મ છે તથા વ્યાપક છે. વાયુ નેત્રથી દેખાતો નથી, પરંતુ ત્વચા દ્વારા તેના સ્પર્શ ગુણને લીધે સમજાય છે. આકાશ તો ત્વચાથી પણ સમજાતું નથી. પુરાણોમાં વાયુથી દસ ગણા અધિક દેશમાં રહેવાવાળું આકાશ કહ્યું છે, માટે તે આકાશ વાયુથી સૂક્ષ્મ તથા વ્યાપક છે. આકાશથી આગળ શું હશે એવું થાય તો હું જાણતો નથી એ પ્રકારે બુદ્ધિ અટકી જાય છે અને તે કુંઠી એટલે હોકળા ભાવનો આશ્રય વિષય અજ્ઞાન પ્રતીત થાય છે. માટે આકાશ અજ્ઞાનનું કાર્ય છે એમ સમજાય છે. એથી અજ્ઞાન આકાશથી સૂક્ષ્મ અને વ્યાપક છે. આકાશનું ત્વચાથી ગ્રહણ થતું નથી, પરંતુ મનથી ગ્રહણ થાય છે. અજ્ઞાન તો મનથી પણ ગ્રહણ થઈ શકતું નથી અને શાસ્ત્રોમાં આકાશથી અનેક ગણું અધિક અજ્ઞાન કહેલું છે. માટે આકાશથી તે અજ્ઞાન સૂક્ષ્મ અને વ્યાપક છે. એ પ્રમાણે હું જાણતો નથી એ પ્રકારના અનુભવનો વિષય જે અજ્ઞાન તેનો પ્રકાશ જ્ઞાનરૂપ ચેતનથી થાય છે. અને અજ્ઞાન છે, અજ્ઞાન ભાસે છે. અજ્ઞાન અજ્ઞાની પુરુષને પ્રિય તો છે જ. એ પ્રમાણે અજ્ઞાનમાં અનુસૂત એટલે પરોવાયેલું અસ્થિભાતિ પ્રિય રૂપ બ્રહ્મચેતન ભાસે છે. માટે અજ્ઞાન બ્રહ્મચેતનને આશરે રહેલું છે. માટે અજ્ઞાનથી બ્રહ્મચેતન સૂક્ષ્મ છે તથા વ્યાપક વ્યાપક પણ છે. અજ્ઞાન મન વડે ગ્રહણ થતું નથી, પરંતુ હું નથી જાણતો એ પ્રકારના અનુભવરૂપી લિંગ દ્વારા તેનું અનુમાન થાય છે અને બ્રહ્મચેતન સ્વયં પ્રકાશ હોવાથી કોઈ પણ પ્રમાણનો વિષય બનતું નથી.
અને શરીરમાં જેમ તલ રહે છે તેમ બ્રહ્મના એક દેશમાં અજ્ઞાન રહે છે અને અવશેષ રહ્યું જે બ્રહ્મ તે શુદ્ધ તથા સ્વયં પ્રકાશ છે એવું શ્રુતિમાં કહેલું છે. માટે તે બ્રહ્મચેતન અજ્ઞાન કરતાં પણ સૂક્ષ્મ અને વ્યાપક છે. આ પ્રમાણે સામાન્ય ચૈતન્ય રૂપ બ્રહ્મની સર્વ પ્રપંચથી અધિક સૂક્ષ્મતા તથા વ્યાપકતા છે એનો નિશ્ચય તું કર. સામાન્ય ચૈતન્યના સ્વરૂપને જાણવાથી કયો નિશ્ચય થાય? કયો નિશ્ચય કરવો? તો એના અનુસંધાનમાં અસ્થિભાતિ પ્રિય રૂપ સામાન્ય ચૈતન્ય જે બ્રહ્મ તે હું છું અને હું તે અસ્થિભાતિ પ્રિય રૂપ સામાન્ય ચૈતન્ય બ્રહ્મ છું તથા નામરૂપ જગત મારામાં કલ્પિત છે એવો નિશ્ચય થાય છે. આ પ્રમાણેનો નિશ્ચય કરવાથી શું ફળ થાય? તો એના માટે આ પ્રમાણે નિશ્ચય દઢ કરવાથી સર્વ અનર્થની નિવૃત્તિ અને પરમાનંદની પ્રાપ્તિ રૂપ મોક્ષ થાય છે. ઓમ તત્સત પરમાત્મા. સદગુરુ મહારાજનો જય.